નમસ્તે, આજે આપણે ત્રિફળા ચૂર્ણ વિશે જાણીશું. ત્રિફળા ચૂર્ણ શું છે? ત્રિફળા ચૂર્ણ આયુર્વેદિક એક પ્રસિદ્ધ ઔષધિ છે, જેમાં આમળા, હરડે અને બહેડા હોય છે. આમળા વિટામિન સીથી ભરપૂર હોય છે. હરડે આંતરડાને સાફ રાખવામાં મદદ કરે છે અને બહેડા શ્વાસ અને કફ માટે ઉપયોગી હોય છે. આ ત્રણેય મળીને શરીરને સંતુલિત રાખવામાં મદદ કરે છે. હવે આપણે ત્રિફળા ચૂર્ણના ફાયદાઓ વિશે જાણીશું. તે પાચન તંત્ર માટે ખૂબ જ ફાયદાકારક છે. તે કબજિયાતમાં ખૂબ જ અસરકારક હોય છે. ગેસ, એસિડિટી અને અપચામાં રાહત આપે છે. ભૂખ ન લાગતી હોય તો ભૂખ સુધારે છે. આંતરડાને કુદરતી રીતે સાફ કરે છે. શરીરને ડિટોક્સ કરે છે. શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ કરે છે. લીવર અને કિડનીને સ્વસ્થ રાખે છે. રોજ લેવાથી શરીર હળવું લાગે છે. રોગપ્રતિકારક શક્તિને વધારે છે. વારંવાર બીમાર પડતા લોકોને લાભ આપે છે. શરદી, ખાંસી સામે શરીરની શક્તિ વધારવામાં મદદ કરે છે. શરીરની અંદરથી તાકાત આપવામાં મદદ કરે છે. આંખોની તંદુરસ્તી માટે પણ ખૂબ જ ફાયદાકારક ગણવામાં આવે છે. આંખોમાં થાક અને બળતરાને ઘટાડે છે. આયુર્વેદમાં આંખોની દ્રષ્ટિ સુધારવામાં તેનો ઉપયોગ થતો હોય છે. લાંબા સમય સુધી મોબાઈલ, કોમ્પ્યુટર વાપરનાર માટે પણ તે લાભદાયી ગણાય છે. ત્વચા અને વાળ માટે પણ ખૂબ ઉપયોગી ગણવામાં આવે છે. તે ખીલ અને પિમ્પલ્સમાં મદદ કરે છે. ત્વચાને સ્વચ્છ અને ચમકદાર બનાવવામાં મદદ કરે છે. વાળ ખરતા રોકવામાં પણ સહાયક હોય છે. ડેન્ડ્રફને ઓછું કરવામાં પણ મદદ કરે છે. તે વજન નિયંત્રણમાં પણ સહાયક હોય છે, કારણ કે તે મેટાબોલિઝમને સુધારતું હોય છે. પાચનને સારું થવાથી ચરબીના ઘટાડવામાં તેનો ઉપયોગ કરવામાં આવે છે. માનસિક આરોગ્ય માટે પણ ફાયદાકારક ગણાય છે. તે શરીરને સાફ રહે એટલે મન પણ હળવું લાગે છે, એટલે કે હળવું રહે છે. તણાવ અને થાકમાં થોડી રાહત મળતી હોય છે. હવે તેને કેવી રીતે લેવું જોઈએ? સામાન્ય રીતે તેને અડધીથી એક ચમચી ત્રિફળા ચૂર્ણ લેવું જોઈએ. તે રાત્રે સૂતા પહેલાં લેવું જોઈએ અને ગરમ પાણી સાથે લઈ શકાય છે, જેનાથી ઘણા બધા ફાયદાઓ થતા હોય છે.